Mahabharata Mahabharata Mahabharata. अथ श्री महाभारत कथा। महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
અને પક્ષીઓના સ્વામી દ્વારા તેના ટેલોન, ચાંચ અને પાંખોથી સંચાલિત માત્ર એક ક્ષણ સુધી જબરજસ્ત એન્કાઉન્ટર પછી તે ખેતરોમાં મૃત હાલતમાં પડ્યો હતો અને તેની પાંખોના વાવાઝોડા દ્વારા ઉછળેલી ધૂળથી વિશ્વને અંધકારમય બનાવી રહેલા આકાશના રેન્જર તેની સાથે અવકાશીઓને ડૂબી ગયા અને તે ધૂળથી અંધ થઈ ગયેલા અમૃતની રક્ષા કરનારા અમર લોકો હવે ગરુડને જોઈ શકતા નથી.
આમ પણ ગરુડે સ્વર્ગના પ્રદેશમાં આંદોલન કર્યું અને આમ પણ તેણે દેવતાઓને તેની પાંખો અને ચાંચ વડે માર્યા, ઘા વડે લથડ્યા. ત્યારે હજાર આંખોના દેવે વાયુ પવનના દેવતાને આજ્ઞા આપી કે તું આ ધૂળનો વરસાદ જલ્દી ઉતારી દે, હે મારુતા, આ ખરેખર તારું કાર્ય છે. પછી શક્તિશાળી વાયુએ તરત જ તે ધૂળને દૂર કરી દીધી અને તે પક્ષીઓનો રાજા મહાન શક્તિનો પ્રતિકૂળ નાયકોનો તે હત્યારો પછી તેની પાંખો પર ઉછળ્યો. બે ધારી પહોળી અલવારો તીક્ષ્ણ કાંટાથી સજ્જ લોખંડની ગદા, તીક્ષ્ણ કાંટાથી સજ્જ ઇન્દ્ર સાથેના તમામ જ્ઞાનીઓ અવકાશીઓ એ તેમને માથા પર જોયા અને પક્ષીઓના રાજાએ વિવિધ શસ્ત્રોના વરસાદ સાથે ચારે બાજુથી તેમના પર હુમલો કર્યો અને એક ક્ષણ માટે પણ ડગમગ્યા વિના ખૂબ સખત લડ્યા. પક્ષીઓના અધિપતિ દ્વારા કાબુ મેળવીને ગાંધર્વો સાથેના સાધ્ય પૂર્વ તરફ ભાગી ગયા, રુદ્રો સાથે વસુ દક્ષિણ તરફ, આદિત્ય પશ્ચિમમાં અને જોડિયા અશ્વિન ઉત્તર તરફ ભાગ્યા. અને ગરુડની યક્ષો મહાન હિંમતવાળા અશ્વક્રાંત રેણુકા હિંમતવાન ક્રથનકા તપના ઉલુકા સ્વસનકા નિમેષા પ્રારુજા અને પુલિના સાથે મુકાબલો થયો હતો. અને વિનતાના પુત્રે તેમની પાંખો ટેલોન અને ચાંચ વડે તેઓને લટકાવી દીધા, જેમ કે શિવ પોતે દુશ્મનોને સજા કરનાર અને યુગના અંતમાં ક્રોધમાં પિનાકનો ધારે. અને તે મહાન શક્તિ અને હિંમતવાળા યક્ષો આકાશના તે રેન્જર દ્વારા ચારે બાજુ છવાઈ ગયેલા કાળા વાદળોના સમૂહ જેવા દેખાતા હતા, જે લોહીના ગાઢ વરસાદને છોડી દે છે. અને તેણે જોયું કે તે આગથી ચારે બાજુથી ઘેરાયેલું હતું અને તે આગની ભયાનક જ્વાળાઓએ આખા આકાશને ઢાંકી દીધું. પ્રસિદ્ધ ગરુડે પછી નેવું વાર નેવું મુખ ધારણ કર્યું અને તે મુખ વડે ઘણી નદીઓનું પાણી ઝડપથી પીધું અને ખૂબ જ ઝડપે પાછા ફર્યા. તે શત્રુઓના દંડક તેના વાહન માટે પાંખો ધરાવતા તે પાણીથી તે અગ્નિ ઓલવી ગયા અને તે અગ્નિને ઓલવીને તે ખૂબ જ નાનું રૂપ ધારણ કર્યું. જ્યાં સોમ હતું તે સ્થાનમાં પ્રવેશવા ઈચ્છુક સંતીએ કહ્યું અને તે પક્ષી સૂર્યના કિરણો જેવા તેજસ્વી સોનેરી શરીર ધારણ કરીને સમુદ્રમાં પ્રવેશતા પ્રવાહની જેમ સોમનો પ્રદેશ જ્યાં હતો ખૂબ બળ સાથે પ્રવેશ્યું. અને તેણે જોયું સોમા પાસે સ્ટીલનું એક વ્હીલ આતું છે અને રેઝર જેવું તીક્ષ્ણ છે, જે સતત ફરતું હતું. વ્હીલની લાઇનની અંદર તેણે જોયું કે સોમાની રક્ષા માટે બે મહાન સર્પો છે, જે સળગતી અગ્નિના પ્રકોપના છે, જે વીજળીના ચમકારા જેવી તેજસ્વી જીભ સાથે મહાન શક્તિવાળા મોંથી અગ્નિ ઉત્સર્જિત કરે છે, ઝળહળતી આંખો સાથે જેમાં ઝેર છે, ખૂબ જ ભયંકર, હંમેશા ગુસ્સામાં અને મહાન પ્રવૃત્તિ. તે પછી સમય ગુમાવ્યા વિના સોમાનો સંપર્ક કર્યો. પછી વિનતાના પરાક્રમી પુત્રે અમૃતાને જ્યાં રાખવામાં આવી હતી ત્યાંથી ઉપાડીને તેની પાંખો પર ખૂબ જ ઝડપે ઊભો થયો અને તેની આસપાસના યંત્રના ટુકડા કરી નાખ્યા. અને પછી વિનતાનો પુત્ર આકાશમાં રસ્તામાં વિષ્ણુને મળ્યો અને નારાયણ ગરુડના તે આત્મવિલોપનના કૃત્યથી પ્રસન્ન થયા. અને તે દેવતા કોઈ બગાડ ન જાણતા આકાશના રેન્જરને કહ્યું, તો હું તને વરદાન આપવા ઈચ્છું છું. ત્યારે આકાશના રેન્જરે કહ્યું, હું તારી ઉપર રહીશ. અને તેણે ફરીથી નારાયણને આ શબ્દો કહ્યા, હું અમૃતા પીધા વિના અમર અને રોગમુક્ત થઈશ. ત્યારે વિષ્ણુએ પરાક્રમી ગરુડને તેના વાહક બનવા કહ્યું. ગરુડે એ બે વરદાન મેળવીને વિષ્ણુને કહ્યું, હું પણ તને વરદાન આપીશ, તેથી જ લક્ષણો ધરાવનાર મને પૂછવા દો. અને તેણે પક્ષીને તેની કારના ફ્લેગસ્તા પર બેસાડીને કહ્યું, આમ પણ તું મારી ઉપર રહે છે. અને આકાશનો રેન્જર ખૂબ જ ઝડપે નારાયણને કહેતો તે એવું બનો. તે ઝડપથી તેના માર્ગે ચાલ્યો ગયો. તેની કાફલો સાથે પવનની મજાક ઉડાવતો હતો. ત્યારે પક્ષીઓના સ્વામી ગરુડ ગર્જના સાથે અથડાતા એન્કાઉન્ટરમાં રોકાયેલા ઇન્દ્રને હસીને મધુર શબ્દોમાં બોલ્યા, હું ઋષિ દધીચીને માન આપીશ, જેના અસ્થિથી વજ્ર બન્યું છે. અને આમ કહીને પક્ષીઓના રાજાએ તેનું એક પીછું નાખ્યું અને ગરુડના તે ઉત્તમ પીછાને આ રીતે ફેંકી દેતા જોઈને તમામ જીવો અત્યંત પ્રસન્ન થઈ રહ્યા. અને હજારો આંખોવાળા પુરંદરાએ અદ્ભુત ઘટના જોઈને તે પક્ષીને કોઈ મહાન વ્યક્તિ માન્યું અને તેને આ રીતે સંબોધ્યું. અને ઇન્દ્રે કહ્યું, હે શ્રેષ્ઠ પક્ષીઓ, હું તમારી મહાન શક્તિની મર્યાદા જાણવા ઈચ્છું છું. હું પણ તારી સાથે શાશ્વત મિત્રતા ઈચ્છું છું. મારા એક પીછા પર હે સાકરા, આ પૃથ્વી તેના પર્વતો અને જંગલો અને સમુદ્રના પાણી સાથે અને તેના પર સ્થિત તારી સાથે હું સહન કરી શકું છું. તમે જાણો, મારી શક્તિ એવી છે કે હું થાક્યા વિના સહન કરી શકું છું, ભલે આખી દુનિયા એક સાથે હોય, તેમના મોબાઈલ અને સ્થિર વસ્તુઓ સાથે. તમે કહો છો તેમ છે, તમારામાં બધું જ શક્ય છે. હવે મારી નિષ્ઠાવાન અને હૃદયપૂર્વકની મિત્રતાને સ્વીકારો. હું સોમાને પીવા માટે કોઈને આપીશ નહીં, પણ હે હજાર આંખોવાળા, તું મેં તેને નીચે મૂક્યા પછી હે સ્વર્ગના સ્વામી, તું તેને ઉપાડી શકે છે, તરત જ તેને દૂર કરી શકે છે. ત્યારે ઇન્દ્રે કહ્યું, હે અંડાશય, તમારા દ્વારા બોલવામાં આવેલા આ શબ્દોથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું. ઓ આકાશના તમામ રેન્જર્સમાં શ્રેષ્ઠ, તમે ઈચ્છો તે કોઈ પણ વરદાન મારી પાસેથી સ્વીકારો. પછી ગરુડે કદ્રુમા પુત્રોને યાદ કરીને અને જાણીતા કારણ જેમ કે અરુણાના શ્રાપને કારણે છેતરપિંડીના કૃત્યને લીધે તેની માતાના બંધનને પણ યાદ કરીને કહ્યું, મારી પાસે તમામ જીવો પર સત્તા હોવા છતાં છતાં હું તમારી બોલી કહીશ કે શકરા શકે ચાળી સાપ મારો ખોરાક બનવા દો. દાનવોના હત્યારાએ તેને કહ્યું, એવું થાવ પછી દેવોના દેવ મહાન આત્માના અને યોગીના સ્વામી હરિ પાસે ગયા અને બાદમાં ગરુડ દ્વારા કહેવામાં આવ્યું હતું તે બધું મંજૂર કર્યું. અને સ્વર્ગના પ્રસિદ્ધ સ્વામીએ ફરીથી ગરુડને કહ્યું કે જ્યારે તમે તેને નીચે મૂકશો ત્યારે હું સોમને દૂર લઈ જઈશ. અને વાજબી પીછાઓનું પક્ષી પછી ખૂબ જ ઝડપે તેની માતાની હાજરીમાં ગયો. અને ગરુડે આનંદમાં બધા સાપોને કહ્યું, અહીં હું અમૃત લાવ્યો છું, ચાલો હું તેને કુસા ઘાસ પર મૂકું. હે સાપ, અહીં બેઠેલા તમે તમારા વિધિ અને ધાર્મિક વિધિઓ કર્યા પછી તે પી લો. તમારા કહેવા પ્રમાણે મારી માતાને આજથી મુક્ત થવા દો, કારણ કે મેં તમારી ઈચ્છા પૂરી કરી છે. સાપોએ ગરુડને કહ્યું, તેવું થાઓ. પછી તેમનું પ્રસરણ કરવા ગયા. દરમિયાન સાકરા અમૃતાને ગ્રહણ કરીને સ્વર્ગમાં પાછો ગયો. સાપોએ ગરુડને કહ્યું, કેવું થાવ. પછી તેમનું પ્રસરણ કરવા ગયા. દરમિયાન સાકરા અમૃતાને ગ્રહણ કરીને સ્વર્ગમાં પાછો ગયો. સાપ તેમના વિસર્જન, તેમની દૈનિક ભક્તિ અને અન્ય પવિત્ર વિધિઓ કર્યા પછી અમૃત પીવાની ઈચ્છા ધરાવતા આનંદમાં પાછા ફર્યા. તેઓએ જોયું કે કુસા ઘાસની પથારી જ્યાં અમૃતાને મૂકવામાં આવી હતી તે ખાલી હતી. અમૃતા પોતે જ છેતરપિંડીનો વળતો કૃત્ય કરીને છીનવાઈ ગઈ હતી અને તેઓ તેમની જીભ વડે કુસા ઘાસને ચાટવા લાગ્યા, જેમ કે તેના પર અમૃતા મૂકવામાં આવી હતી. અને તે કૃત્યથી સાપની જીભ બે ભાગમાં વહેંચાઈ ગઈ. પછી સુંદર પીછાઓનું પક્ષી ખૂબ જ આનંદિત તેની માતા સાથે તે જંગલોમાં આનંદ માણ્યો. ભવ્ય સિદ્ધિઓ અને આકાશના તમામ રેન્જર્સ દ્વારા ઊંડો આદરણીય તેણે સાપને ખાઈને તેની માતાને પ્રસન્ન કર્યા. સૌનાકાએ કહ્યું, હે સુતા પુત્ર, તે અમને સાપને તેમની માતાએ શા માટે શાપ આપ્યો હતો અને વિનતાને પણ તેના પુત્ર દ્વારા શા માટે શાપ આપ્યો તેનું કારણ કહ્યું છે. સૌતીએ કહ્યું કે જેની સંપત્તિ સંન્યાસ છે તે લાંબા થવાના ડરથી હું બધા સર્પોના નામનો ઉલ્લેખ ન કરું, પણ હું મુખ્ય લોકોના નામ સંભળાવીશ. મારી વાત સાંભળો. પહેલા શેષનો જન્મ થયો અને પછી વાસુકી, ત્યારબાદ જન્મેલા તેરાવત, તક્ષક, કર્કોટક, ધનંજય, કાલકે, સર્પમણિ, પુરાણ, પિંજરક અને ઇલાપત્ર, વામન, નીલા, અનિલા, કલમાશા, સાવલા, આર્યા, ઉગરા, તાલસા, પોટાક, સુરમુખ, દધીમુખ, અધિમુખ, વિપુલ, કરોત્કા, સામખા, વલિશિખા, નિસ્થાના, ખેમગુહા, નહુષા, પિનલા, વયકણ, હસ્તિપદ, મુદ્ગારપિંડ, કામવાલ, અશ્વતારા, કાલિયાકા, મૃત સંવર્તક, પદ્મમાપમા, સાંખમુખા, કુષ્માંડકા, ક્ષેમકા, પિંડરકા, વિક્રાવીરા, વિક્રારકા, વિક્રારકા, મુશિકદા, સાખા શિરસ, પૂર્ણભદ્ર, હરિદ્રાક, અપરાજિતા, જ્યોતિકા, શ્રીવા, કૌરવ્ય, ધૃતરાષ્ટ્ર, સાંખપિંડા, વિરાજસ, સુઆઉ, સલિપિંડા. આમ હે પુનર્જન્મના શ્રેષ્ઠીઓ, મેં મુખ્ય સર્પોના નામ કહ્યા છે. કંટાળાજનક થવાના ડરથી હું બાકીના નામ આપતો નથી. હે જેનું ધન સંન્યાસ છે, આ સર્પોના પુત્રો તેમના પૌત્રો સહિત અસંખ્ય છે. આના પર ચિંતન કરતા હું તમને તેઓનું નામ આપીશ નહીં.
सीख हम जीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की ये कहानी।
Mahabharat Mahabharat ओ Mahabharat.